DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સીટીના DN hall પાસે વર્ષો જૂનું ઝાડ ધરાશાયી થતાં ઝાડ પાસે ઊભેલી ત્રણ વિદ્યાર્થીનીઓનો આબાદ બચાવ થયો હતો. શહેરની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં આવેલ ડીએન હોલ પાસે વર્ષો જૂનું ઝાડ અચાનક ધરાશાયી થઈ ગયું હતું. ઝાડ ધરાશાયી થયું એ ઘટનામાં ત્રણ વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. અચાનક ઝાડ ધરાશાયી થતાં ત્રણ વિદ્યાર્થીઓ ઝાડ નીચે ફસાઈ ગયા હતા. યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડની સમય સૂચકતાને કારણે આ ત્રણ વિદ્યાર્થીનીઓનો આબાદ બચાવ થયો હતો.
હજુ એક મહિનો બી નહીં પૂરો થયો ગાડીનો. ઝાડ અચાનક જ એકદમ આ ઝાડ ઘસી આવ્યું નીચે અને એ ઝાડ નીચે જ હું બેઠો હતો, પણ મને લાગ્યું કે કંઈક ઉપરથી ધડ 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 કરીને અવાજ આવી રહ્યો છે, તે સહી સલામત રીતે મેં દૂર ભાગીને ખસી ગયો અને જોયું તો રોડ પર એ ઝાડ આખું ઘસી આવ્યું, એની નીચે ત્રણ છોકરીઓ દબાઈ ગઈ હતી. તેને મેં મારી જાતે બી પોતે બચાવ કરી અને ત્રણ છોકરીઓનો બી બચાવ કર્યો છે. એ લોકોની એક્ટિવા બી કાઢી, એ લોકો એક્ઝામ માટે આવ્યા હતા અને એ છોકરીઓને થોડુંક બ્લડિંગ થયું હતું.
આ ઝાડ પડ્યું કેટલું જોખમકારી છે?
બહુ જોખમકારક એટલે જીવલેણ આ હુમલો હતો, પણ તો પણ મેં એ વસ્તુ સહન કરી અને તો બી આ છોકરીઓને ત્રણે ત્રણને મેં સહી સલામત રેસ્ક્યુ કરીને બહાર કાઢી છે.